Chennai Super Kings ટીમને આઈપીએલ બે હજાર ચોવીસની છેલ્લી મેચમાં આરસીબી સામે સત્યાવીસ રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. તેની સાથે ચેન્નઈની ટીમ પ્લેઓફની રેસમાંથી બહાર આવી ગઈ હતી. તો કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં એવો દાવો કરવામાં આવે છે કે ધોનીની આ છેલ્લી આઈપીએલ મેચ છે. આ સિઝન પહેલાં પણ ધોનીએ સીએસકેની કેપ્ટનશીપ છોડી હતી અને તેની જગ્યાએ ઋતુરાજ ગાયકવાડને સીએસકેની કમાન સોંપવામાં આવી હતી. તો આઈપીએલ વર્ષ બે હજાર ચોવીસમાં ચેન્નઈ સુપર કિંગનો પ્રવાસ પૂરો થઈ ગયો છે. તે પછી ધોનીએ પોતાની પસંદગીનું કામ કરતો જોવા મળ્યો છે. ધોની રાંચીના રસ્તા પર બાઇક ચલાવતા જોવા મળ્યો હતો. મહત્વનું છે કે મહેન્દ્રસિંહ ધોનીને બાઇક ચલાવવાનું ખૂબ જ ગમે છે. તેના બાઇક પ્રત્યેના પ્રેમ વિશે સૌ કોઈ પરિચિત છે. ધોનીના ઘરે બાઇક અને કારનું એક ખાસ કલેક્શન છે અને સમયાંતરે તેના ફેન્સને વીડિયો દ્વારા કારનું કલેક્શન જોવા મળે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.